નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Kadi અને વિસાવદરની પેટા ચૂંટણીની અંદર પરિણામો હવે ધીરે ધીરે આવવાના શરૂ થઈ ગયા છે. જે છઠ્ઠા રાઉન્ડના અંતમાં gopal italia આગળ નીકળી ગયા છે. kiritpatel અત્યારે પરેશાન છે. ભારતીય જનતા પાર્ટીની લીડ જે છે તે ઘટી રહી છે અને ક્યાંક ને ક્યાંક જેને કહી શકાય કે gopal italia જીત તરફ આગળ વધી રહ્યા છે, કારણ કે અત્યાર સુધી આમ આદમી પાર્ટીના નેતાઓ એવું માનતા હતા કે જેટલા પણ ગામો ખુલ્યા એ ગામો ભારતીય જનતા પાર્ટીના હતા. શૈલેષ પરમાર આપણી સાથે જોડાયા છે, ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા. શૈલેષભાઈ, શું કહેશો?
ગોપીબેન, પેલા તો જે બેલેટ પેપરની ગણતરી થઈ, કડીની હોય કે વિસાવદરની હોય, એ બેલેટ પેપરમાં વિસાવદરમાં 400 મતથી આગળ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હતા અને કડીમાં એ 1500 મતથી આગળ હતા. એટલે બેલેટ પેપરમાં પણ ભારતીય જનતા પાર્ટી આગળ હતી. પેલો રાઉન્ડ, બીજો રાઉન્ડ, ત્રીજો રાઉન્ડ, ચોથો રાઉન્ડ, પાંચમા રાઉન્ડ સુધી કડીમાં તો સતત આગળ જ છે ભારતીય જનતા પાર્ટી, પરંતુ વિસાવદરમાં પણ પાંચમા રાઉન્ડ સુધી ભારતીય જનતા પાર્ટીના કિરીટ પટેલ 1000 મતથી આગળ હતા. પરંતુ એ 1000 મતથી આગળ છે, એમાં વડાલ જે છે જુનાગઢના ગામડાઓ જે આવે છે એ મતો પેટીઓ ખુલી છે, એ બૂથો ખુલ્યા છે. પછી પાછું ભેસાણ છે, તે ભેસાણમાં ગાય વગાડીને ખૂબ સોશિયલ મીડિયામાં ચલાવ્યું કે ભેસાણ અમારું છે, ભેસાણ અમારું છે, આમ આદમી પાર્ટીએ અને ગોપાલભાઈ ઇટાલિયાએ. એટલે એ બધું અત્યારે પત્યું છે. હજુ વિસાવદર સિટી બાકી છે, ગાંડી ગીરનો કાંઠો જે માલધારી વસાહતો જે છે એ બાકી છે, કારણ કે ત્યાં જે પ્રકારનો માહોલ છે માલધારી સમાજમાં અને ગાંડી ગીરના કાંઠે જે નેહડાઓ છે એનો જે મિજાજ છે એ પણ જોવા જેવો રહ્યો ને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે 10મા રાઉન્ડના અંતે લગભગ ચિત્ર પણ સ્પષ્ટ થઈ જશે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ચૂંટાય છે. એક વાત. બીજી વાત, અમારો તો વિકાસની વાત છે કે વિકાસ જે છે એ છેવાડાના માનવી સુધી પહોંચે. અને અત્યાર સુધી ઇતિહાસ રહ્યો છે, જે પેટા ચૂંટણીઓ હોય છે એમાં ક્યાંક ને ક્યાંક જેની સરકાર ચાલુ હોય એના ઉમેદવાર, એના પ્રતિનિધિ ચૂંટાતા હોય છે. માનો કે સરપંચ છે તો સરપંચ બિનહરીફ થાય તો સભ્યો લગભગ પછી બીજા કોઈના ના ચૂંટાય, સભ્યો સરપંચ હોય ને એના જ ચૂંટાય. ગુજરાતના સરપંચ નક્કી જ છે ભૂપેન્દ્રભાઈ પટેલ, હવે સભ્યો બનાવવાના છે તો એ બે સભ્યોનું જોડાણ ભારતીય જનતા પાર્ટી તરફથી થશે કિરીટભાઈ પટેલના સ્વરૂપમાં, અને ત્યાં રાજેન્દ્રભાઈના સ્વરૂપમાં બે ચૂંટાવાના છે ભારતીય જનતા પાર્ટીમાં. અને અમે પેલા પણ કહેતા હતા ગોપીબેન, મેં તમારા માધ્યમથી, નિર્ભય ન્યૂઝના માધ્યમથી પણ 2-3 વખત કહ્યું છે કે કોંગ્રેસ ચિત્રમાં જ નથી. જુઓ તમે, કડીમાં આમ આદમી પાર્ટી ચિત્રમાં નથી અને વિસાવદરમાં કોંગ્રેસ ચિત્રમાં નથી. 1800 મત 6 રાઉન્ડના અંતે, એટલે એ નગરપાલિકાની ચૂંટણી હોય એના કરતા પણ ઓછા. પણ મને તો એ ડર લાગે છે કે વિસાવદરમાં કોંગ્રેસની ડિપોઝિટ ના જાય, કારણ કે કોંગ્રેસને જે પ્રકારનું માઇક્રો મેનેજમેન્ટ હોવું જોઈએ, આયોજન હોવું જોઈએ, એ કશું છે નહીં અને કોંગ્રેસ ડૂબતી નાવ છે એવું લોકોએ વિચારી લીધું છે. એટલે ડૂબતી નાવમાં કોઈએ બેસવું એ ક્યાંક વ્યાજબી નથી. પણ વિસાવદરની ચૂંટણીમાં લોકો જવાબ આપવાના છે. ગજની, મોહમ્મદ ગજનીની વાતો થઈ હતી એ યાદ રાખવાના છે, જે લૂંટારા શબ્દ બોલ્યા છે એ યાદ રાખવાના છે. નરેન્દ્રભાઈ મોદી બાબતે નીચ જેવો શબ્દ, એમના મધર માટે પણ એવા અશોભનીય શબ્દોનો ઉપયોગ થયો છે. છક્કા, પાવૈયા, હિજડાઓ, આપણી બેન દીકરીઓ જે રમતી હોય તો એના માટે તાલીઓ પાડે છે તો એ આ પ્રકારના છે એવું પણ કીધું છે. સનાતન ધર્મનું પણ અપમાન કર્યું છે, કથાકારોનું અપમાન કર્યું છે, ભૂદેવોનું અપમાન કર્યું છે. એટલે આ બધું જ લોકો જોવાના છે. શબ્દોનું ચયન કેવું જોઈએ ને ગોપીબેન, શબ્દોનું ચયન ક્યાંય ને ક્યાંય યોગ્ય થયું નથી. અને ભારતીય જનતા પાર્ટી તો કોઈ વ્યક્તિ નથી, વ્યક્તિ સે બડા દલ અને દલ સે બડા દેશ, આ દિશામાં અમે ચાલીએ છીએ અને વિચારધારાથી ચાલીએ છીએ. પરિણામ તો હજુ મતપેટીમાં છે, હજુ જ્યાં સુધી પૂર્ણ પરિણામ ના આવે ત્યાં સુધી રાજનીતિમાં તો કશું કહી ન શકાય, પરંતુ સંપૂર્ણ વિશ્વાસ છે કે બંને જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો ચૂંટાશે.
તમે કહી રહ્યા છો કે રાજનીતિમાં કહી ન શકાય, છેલ્લી પેટી સુધી કહી ન કહી શકાય, જે રીતે વાવના ઇલેક્શનમાં જોયું, પરંતુ અત્યારે 10મો રાઉન્ડ પૂરો થયો છે અને 10મા રાઉન્ડના અંતે gopal italia 4181 મતથી આગળ ચાલી રહ્યા છે. તમને લાગે છે ભારતીય જનતા પાર્ટી આ લીડ કાપી શકશે?
હા, સંપૂર્ણ રીતે આ લીડ કાપી શકશે. જ્યારે માનો કે છઠ્ઠા રાઉન્ડ હતો તો ત્યારે 19,515 મત હતા કિરીટભાઈને અને 19,104 મત ગોપાલ ઇટાલિયાના હતા. 400 મતથી આગળ હતા, પછી 1000 મતથી આગળ હતા. અત્યારે પાછા ગોપાલભાઈ ઇટાલિયા આગળ છે. પરંતુ જે પ્રકારે આગળની જે મતપેટીઓ ખુલશે અને બૂથો ખુલશે એટલે મને વિશ્વાસ છે કે લોકોનો ઝુકાવ છે એ સરકાર તરફે રહેશે અને સરકારના જે પ્રતિનિધિ તરીકે કિરીટભાઈ પટેલ ચૂંટાવાના છે એની સાથે જ રહી છે. અને કોંગ્રેસ હજુ પણ ચિત્રમાં ક્યાંય ન હોય એવું લાગી રહ્યું છે. કોંગ્રેસે મનોમંથન કરવું જોઈએ એવું કોંગ્રેસના એક વક્તા એક ચેનલ ઉપર વાત કરતા હતા કે અમારે હવે મનોમંથનની જરૂર છે. નવું સંગઠન પણ હમણાં જાહેર કર્યું છે, પણ એમ છતાં પણ મનોમંથનની જરૂર છે એવું લાગી રહ્યું છે. કોંગ્રેસ ક્યાંય હાંસિયામાં જ નથી અને વિસાવદરમાં કઈ gopal italia આવ્યા અને આ બધું છે એવું નથી. ભૂતકાળમાં ભૂપત ભાયાણી પણ ત્યાંથી ચૂંટાયેલા હતા, કેશુભાઈ પણ ત્યાંથી ચૂંટાયેલા હતા અને કોંગ્રેસ પણ ત્યાંથી ચૂંટાયેલી હતી. ભારતીય જનતા પાર્ટીને તો 18 વર્ષથી વનવાસ છે, એ વનવાસ લોકો પૂરો કરે એવું મને દેખાઈ રહ્યું છે. પણ એમ છતાં પણ હજુ આગળની સ્થિતિ શું થાય, સોશિયલ મીડિયાના કારણે જે પ્રકારે ગોપાલભાઈ ઇટાલિયાને એ પ્રચાર પ્રસાર કર્યો છે, નેગેટિવ પ્રચાર પ્રસાર કર્યો છે, વ્યક્તિગત દોષારોપણ કર્યું છે અને એ દોષારોપણના કારણે ક્યાંક ને ક્યાંક અત્યારે થોડા મતો વધારે છે. પરંતુ આગળના જે બૂથો આવશે એના ઉપરથી ખબર પડશે કે પરિણામ શું છે. આગળ આગળ જોવું પડશે, હજુ તો શરૂઆત છે, 21 જેટલા રાઉન્ડ બાકી છે અને હજુ વિસાવદર સિટી પણ બાકી છે.
તમે કહી રહ્યા છો વિસાવદર સિટી બાકી છે, એટલે તમને આશા ક્યાંથી છે? વિસાવદર સિટી કે ભેસાણ કે કયો એ જે, કારણ કે ભેસાણનો વિસ્તાર એવું કહેતા હતા આમ આદમી પાર્ટીનો છે, હજી તો ખાલી જે ખુલ્યો છે એ આ બિલખાવાળો વિસ્તાર ખુલ્યો છે જે જુનાગઢ રૂરલમાં આવે છે. આમ આદમી પાર્ટી એવું કહેતી હતી કે ભાઈ એમના જ નેતાઓ કે આ બિલખાવાળો જે વિસ્તાર છે એ ભારતીય જનતા પાર્ટીનો છે, એટલે ત્યાં આગળ અમને 10,000ની જે લીડ મળવી જોઈએ એ લીડ કિરીટ પટેલે નથી મળી શકી.
હા, જો એમની વાત તો બે મોઢાની હોય છે. પેલા એમ કહેતા હતા કે ભેસાણ વાળો વિસ્તાર છે એ અમારો છે, બિલખા અને જુનાગઢના ગામડાઓ જે છે એ અમારી પાસે કદાચ ન આવી શકે એવું કહેતા હતા, પરંતુ હવે આવું કહે છે. પણ અત્યારે જે મતગણતરી થઈ છે મારા જાણવા મુજબ, અને મેં જ્યાં ત્યાંથી જાણકારી સ્થાનિક મેળવી છે કે વડાલ એટલે કે જુનાગઢનો ગ્રામ્યનો વિસ્તાર એ ખુલ્લો છે અને એ પછી આગળ જઈએ તો વડાલથી આગળ ભેસાણ, તો ભેસાણનો વિસ્તાર ખુલ્લો છે ને જેમાં ગોપાલભાઈ ઇટાલિયા કહેતા હતા કે ભેસાણમાં જ અમારું બધું છે, ભેસાણથી જ અમે જીતવાના છીએ, એ વિસ્તાર ખુલ્લો છે. એટલે હજુ આગળ જોયું જાય છે. અને એમ છતાં પણ આ તો ભારતીય જનતા પાર્ટી છે, ભારતીય જનતા પાર્ટીમાં જે જે પ્રકારનું ન ધારી શકાય એવું પરિણામ આવતું હોય છે અને લોકો નરેન્દ્રભાઈ મોદીની સામે જોવાના છે, લોકો ભૂપેન્દ્રભાઈ પટેલનો જે વિકાસનું કામ કર્યું છે એની સામે જોવાના છે. અને જેમ જેમ મતગણતરી આગળ વધશે એમ એમ ભારતીય જનતા પાર્ટી આગળ જવાની છે. અમે ઘણી ઘણી ચૂંટણીઓ જોઈ છે, 15-15 હજાર વોટથી કોંગ્રેસ આગળ હોય અને પછી એકદમથી ભારતીય જનતા પાર્ટીના વ્યક્તિ ચૂંટાઈ આવતા હોય છે અને થોડા માર્જિનથી ચૂંટાઈ આવતા હોય છે. એવું જ મને આમાં લાગી રહ્યું છે કે ભલે 2-5 હજારના માર્જિનથી પણ કિરીટભાઈ પટેલ ચૂંટાશે. લોકોએ એમને પ્રેમ આપ્યો છે, લોકોએ એમને જેને કહેવાય કે આવકારો આપ્યો છે અને લોકોએ એમને કહ્યું છે કે તમે આવો, અને એ ત્યાંના સ્થાનિક જ છે, મતદાન પણ એ રાણપુરમાં ત્યાં કરેલું છે, એટલે કિરીટ પટેલ ત્યાંના સ્થાનિક પણ છે, સાથે ભારતીય જનતા પાર્ટી સાથે વર્ષોથી જોડાયેલા છે. કેટલાય અમારા નેતાઓ જે છે એમણે સ્ટાર પ્રચારકોએ પ્રચાર પ્રસાર કર્યો છે અને જે પ્રકારે જયેશભાઈ રાદડિયા હોય, મનસુખભાઈ માંડવિયા હોય, કુંવરજીભાઈ બાવળિયા હોય, એ કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ હોય, તમામ લોકોએ, CR પાટીલજી હોય, એટલે તમામ લોકોએ મુખ્યમંત્રી સહિત ત્યાં પ્રચાર પ્રસાર કર્યો છે. ને અમારા માટે તો કાર્યકર્તાઓ જ છે એ બધા, જ્યારે ચૂંટણી આવતી હોય છે ત્યારે. પણ સરકારનો લાભ છેવાડાના માનવી સુધી મળવો જોઈએ એ અમારી આશા અને અપેક્ષાઓ છે. એ કદાચ આયુષ્યમાન ભારત હોય, જનધન યોજના હોય, 108ની યોજના હોય, કિસાન સન્માન નિધિની હોય, નવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, રોડ રસ્તા હોય, નવી કચેરીઓ હોય, આ બધું જ અમે કર્યું છે. અને એમ છતાં પણ જ્યાં ક્યાંય ઉણા ઉતર્યા છે, જ્યાં કાંઈ મિસ્ટેક થઈ છે, ભૂલ થઈ છે, ક્ષતિ થઈ છે, એ અમે સુધારવાના પ્રયત્નો પણ કર્યા છે. પરંતુ એ કિરીટ પટેલના સ્વરૂપમાં ભારતીય જનતા પાર્ટી લડે છે અને ભારતીય જનતા પાર્ટીનો કેસરીયો 18 વર્ષ પછી લહેરાવાનો છે ત્યાં, અને ફરીથી ભાજપ ત્યાં આવવાનું છે અને સરકારની ગતિવિધિઓ ત્યાં થવાની છે.
તમે જેટલી પણ સ્કીમ ગણાવી, જેટલી પણ યોજનાઓ ગણાવી, આ એકેય યોજનાઓ વિસાવદરમાં ક્યાંય લાગુ નથી પડતી. જનતા એને જોઈને ઊભો કાઢે છે.
બેન, કિસાન સન્માન નિધિના 6000 રૂપિયા દરેકના ખાતામાં જતા હોય એ પાકું છે. જનધન ખાતા ખોલાવ્યા તો એ દરેકના એમાં વિસાવદર બાદ ના રહ્યું હોય.
તમે ખેડૂતોને પૂછ્યું?
આયુષ્યમાન કાર્ડ જે છે એનો લાભ મળે.
તમે ખેડૂતોને પૂછ્યું? તમે ખેડૂતોને પૂછ્યું?
હા, ખેડૂતો, હું પણ ખેડૂતનો દીકરો છું, અમે કોઈ મિલ માલિકના દીકરા નથી, અમે પણ ખેડૂતના દીકરા છીએ. મારા પપ્પા પણ ખેતી કરતા હતા અને અમારે ત્યાં ખેતીની જમીન પણ છે. એટલે કહેવાનો મતલબ અમને ખબર છે ખેડૂતને કેટલી વિશેષો થાય. ખેડૂતો માટે 0% વ્યાજે ધિરાણ આપવાની વાત હોય, સહકારી પ્રવૃત્તિના માધ્યમથી એમને જુદી જુદી ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને શેડ આપવાની વાત હોય, કે ખેડૂતોની હાઉસહોલ્ડ આવક જે છે એ વધારવાની વાત હોય. અને ત્યાં તો ગીરનો કાંઠો છે, વિસાવદરમાં તો કેરી થાય છે આપણી કેસર કેરી, એ કેસર કેરી એક્સપોર્ટ કરવા માટે કેન્દ્ર સરકારની મદદની જરૂર હોય. એ તમામ બાબતો, માનો કે 108 છે તો વિસાવદરના લોકો પણ 108 ને ફોન કરે તો આવે અને અમદાવાદના લોકો 108 ને ફોન કરે તો આવે. એટલે અમુક યોજનાઓ એવી હોય છે કે જે સર્વગ્રાહી, સર્વવ્યાપી અને સર્વસમાવેશક હોય છે, એ રાજ્ય અને કેન્દ્રમાં તમામ જગ્યાએ લાગુ પડતી હોય છે. અને એમ છતાં પણ ખેડૂતો માટે એપીએમસી ની જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધારવાની વાત છે એ પણ કર્યું છે. ખરીદ વેચાણ સંઘનું ડેવલપમેન્ટ કરવાનું હોય એ પણ કર્યું છે. અને ઇફકોના માધ્યમથી જે ખાતર પહોંચાડવાનું છે એ પણ વિસાવદરમાં એટલું જ ખાતર પહોંચ્યું છે જ્યાં બીજે બીજે જગ્યાએ પહોંચ્યું છે. એટલે એ પણ કોઈ ચિંતા નથી. અને ખેડૂતોને દિવસે વીજળી તો આપીએ છીએ, પણ સાથે સાથે જે વીજળી આપીએ છીએ એ આજથી 1995માં જે 60 પૈસે આપતા હતા ને, એ 60 પૈસે પર યુનિટ આપીએ છીએ. અત્યારે એ યુનિટનો ભાવ પર યુનિટ 7 રૂપિયા છે. એમ છતાં પણ 6.5 રૂપિયાનો ઘાટો ભોગવી અને સરકાર માત્ર ને માત્ર 60 પૈસામાં ખેડૂતોને વીજળી આપે છે. આ પણ એ જ સરકાર છે. ખેડૂતોને પાણીની જરૂર હોય એટલે એ ત્રણ ત્રણ પાક લેતો થઈ જાય. એ રવિ પાક હોય, શિયાળુ પાક હોય, ઉનાળુ પાક હોય કે ખરીફ પાક હોય, આ પાક લેતો થયો છે. એનું કારણ કઈ હોય તો નર્મદાના નીર, એ તો ખાલી દર્શન કરવા જ જવું પડતું. આપણે અમારા વડવા કહેતા કે નર્મદાના દર્શન કરવા હોય તો બહુ ત્યાં સુધી જવું પડે, પણ અત્યારે તો અમારી મા બેન દીકરી આમ નળની ચકલી ખોલે તો ફડાક દઈને નર્મદા માતાના દર્શન થાય. આ વિકાસ છે. અમે 118 જેટલા સૌરાષ્ટ્રના ડેમો સૌની યોજના મારફતે ભર્યા છે ને ડેમો ભર્યા એટલે તળ ઊંચા આવ્યા. એ ત્યાં ખેત તલાવડીઓ કરેલી છે. 80-20ની યોજનાથી પણ ડેમો બનાવેલા છે, 90-10ની યોજનાથી પણ ડેમો બનાવેલા છે. એટલે ત્યાં જે તળ નીચે નાખવું એ જ કામ કર્યું છે. અને પાણી બચાવવા માટે તો CR પાટીલજી જળ મંત્રાલય દ્વારા પણ થઈ ચુક્યા છે.
પણ શૈલેષભાઈ, સવાલ એ છે કે આ વખતે જો તમે તમારા ત્યાંના ઉમેદવારને સાંભળ્યા હોય તો કિરીટ પટેલની પ્રથમ પ્રાઇમરી એમનું એવું કહેવું હતું કે 800 દિવસમાં મને ચૂંટી નાખો તો સૌની યોજનાના પાણી જે છે એ વિસાવદર સુધી પહોંચાડીશું. એટલે ક્યાંક હજી તમારી આ યોજનાઓ ત્યાં ગામડા સુધી નથી પહોંચી.
હા, સાચી વાત છે. આપની વાત સાથે સહમત છું અને કિરીટભાઈની વાત સાથે પણ સહમત છું કે 100% જે કામ કરવાના છે એ હજુ પ્રગતિમાં છે, ત્યાં પહોંચવામાં વાર લાગી છે. એ ગીરના કાંઠાના ગામડાઓ છે, ત્યાં પણ હજુ સૌની યોજનાના પાણી પહોંચાડવાની તકલીફ છે, એ અમે સ્વીકારીએ છીએ. પરંતુ મેક્સિમમ જે મહત્તમ કામ હોય એ પાણી પહોંચાડવાનું કામ કરી દીધું છે. એમ છતાં પણ આખરે તો માનવ જાત છે બેન, અને ગોપીબેન માનવ જાત હોય એટલે માનવ માત્ર ભૂલને પાત્ર છે. અમારી ભૂલ હશે, ક્ષતિ હશે, જે મિસ્ટેક હશે, ખામી હશે તો એ સુધારવાના પ્રયત્ન કરીશું. આખરે રાજનીતિમાં છીએ તો રાજનીતિમાં ક્યાંય આ બધું થતું હોય છે, પણ અમારી નીતિ અને નિયત એ સાફ છે, એમાં ક્યાંય ખોટ નથી. અમે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ ને સૌનો વિશ્વાસ આ સૂત્રથી ચાલીએ છીએ ને એમ છતાં પણ ચલો જલાએ દીપ જહાં અભી ભી અંધેરા હૈ, ક્યાંય અંધારું હશે તો ત્યાં અજવાળાનું કામ કોઈ કરશે તો એ સરકાર જ કરશે, કારણ કે ડબલ એન્જિનની સરકાર છે.
પણ આટલા વર્ષથી, અરે 30 વર્ષથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. વિસાવદરના ખેડૂતોના મુદ્દા ઉપર હજી સોલ્યુશન નથી આવ્યું. તમે કહી રહ્યા છો કે સરકાર જ કરશે, દીપ જલાએંગે, દીપ જલાએંગે, બધું કહેવાની વાત હોય છે. એકચ્યુઅલ ગ્રાઉન્ડ ઉપર શું થાય છે શૈલેષભાઈ?
જો અમુક ગોપીબેન યોજનાઓ હોય ને એ સતત ચાલતી યોજના હોય. માનો કે મકાન આપવાની યોજના છે, સરદાર આવાસ યોજના, તો એ બંધ ના થાય. એ એના દાદાને મળ્યું હોય તો પછી એના પપ્પા માગતા હોય, પપ્પાને મળી ગયું તો એના છોકરા બે હોય એ પાછા 21 વર્ષથી ઉપર ના થાય એટલે એ માગે. એટલે એ સતત ચાલતી પ્રક્રિયા છે. પાણીની યોજના છે તો એ સતત ચાલતી પ્રક્રિયા છે. અને માનો કે પાણી આપ્યું, પાઇપલાઇન જે આપી, સૌની યોજનાની જે વાત કરીએ તો 69,000 કિલોમીટરનું કેનાલ નેટવર્ક ને 1,20,000 કિલોમીટરનું પાઇપલાઇન નેટવર્ક સૌની યોજનામાં છે ને એ ઇતિહાસિક છે, ઇતિહાસ સર્જે એવું છે. પણ એમાં આટલી મોટી પાઇપલાઇન હોય તો ક્યાંક લીકેજ થાય. જે રીતે આપણે ગાડી લઈએ તો ગાડી હોય તો ક્યારેક પંચર પડે તો એ વેચી તો ના નખાય, એ પંચર રિપેર કરવાનું હોય. એમ આમાં ક્યાંય રિપેરિંગ હશે, કઈ તકલીફ હશે તો એ રિપેર કરશું. પણ જ્યાં નથી મળ્યું, અમે માનીએ છીએ બધે મળી ગયું છે એવું અમે કહેતા પણ નથી, પણ નથી મળ્યું ત્યાં પહોંચાડવાના પ્રયત્નો અમારા છે.
હમણાં તમે જ બોલ્યા,
અમે પહોંચાડી.
અચ્છા, કિરીટ પટેલ તમારી ઉમેદવાર તરીકેની રાઈટ ચોઈસ હતી કે ખોટી ચોઈસ હતી તમારી પાર્ટીએ? કારણ કે લોકોને વાંધો કિરીટ પટેલથી હતો, એમને એવું કહેવું હતું કે કિરીટ પટેલ કોઈને પણ આપી દો પણ કિરીટ પટેલ નહીં.
હા, એ તો પેલા આ ગોપાલભાઈ ઇટાલિયા અને એની જે મંડળી છે ને એમણે ચલાવેલા શબ્દો છે ને એમણે બનાવેલો આ પ્રોપેગેન્ડા છે. એટલે જ્યારે જ્યાં સુધી કિરીટ પટેલ નહોતા આવ્યા ત્યાં સુધી એનું નામ નહોતા લેતા. કિરીટ પટેલની ઉમેદવારી જ્યારે અમારી કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડે ચયન કર્યું છે, ચયન કરે એટલે ત્યાં અમે બધાને સાંભળતા હોય છે, લોકોનો રાય લેતા હોય છે, ત્યાં ધરાતલ ઉપર શું છે એ પણ જોતા હોય.
અચ્છા, એક બ્રેકિંગ ન્યૂઝ આપી દઉં. 11મા રાઉન્ડના અંતે gopal italia 5600 મતથી આગળ નીકળી ગયા છે. લીડ વધી રહી છે શૈલેષભાઈ, અને આ લીડ હવે ધીરે ધીરે એવું કહેવાય રહ્યું છે કે ભેસાણની એ સાઈડનો જે વિસ્તાર છે જે આમ આદમી પાર્ટીને પોતાને ખૂબ કોન્ફિડન્સ વાળો વિસ્તાર હતો, 5600ની લીડથી અત્યારે gopal italia આગળ છે.
હા, એમ અત્યારે જોયું, મેં પણ મોબાઈલમાં જોઈ રહ્યો છું કે એ અત્યારે સતત આગળ ચાલી રહ્યા છે. અને આગળ પાછળ આમાં શું છે, કહેવાય કે આનો ઘોડો આગળ, આનો ઘોડો પાછળ, આનો ઘોડો આગળ, આનો ઘોડો પાછળ, એવું હોતું નથી. પણ અત્યારે દેખાતું હોય, પણ ધીરે ધીરે જે કઈ રાઉન્ડ થતા જશે એ રાઉન્ડના અંતે એમ સ્પષ્ટ થઈ જશે. હજુ મેં કીધું ને, જ્યાં સુધી 21 રાઉન્ડ પૂરા ન થાય ત્યાં સુધી આ તો રાજનીતિ છે, રાજનીતિમાં કઈ કહી ન શકાય કે આ બૂથો ખુલ્યા છે. માનો કે કોઈ લઘુમતી વિસ્તારના અત્યારે બૂથ ખુલ્યા હોય એના કારણે પણ આવું થયું હોય એવું પણ બની શકે, અથવા તો જે બૂથો છે એમાં આમ આદમી પાર્ટી જે છે એ પ્રભાવિત હોય એ બૂથો પણ ખુલ્લા હોય, ત્યાંના આગેવાનો જે મજબૂત હોય એ બૂથો ખુલ્લા હોય એવું પણ બની શકે. પણ આખરે અંત થશે ત્યારે મને સંપૂર્ણપણે વિશ્વાસ છે કે સરકારના પ્રતિનિધિ, ભાજપના પ્રતિનિધિ અને કેસરિયા પ્રતિનિધિ કિરીટભાઈ પટેલ જે છે એ સતત ને સતત પછી આગળ ચાલશે જ. પણ અત્યારે ગોપાલભાઈ ઇટાલિયા આગળ ચાલી રહ્યા છે એ સ્વીકારવું પડે, એ સનાતન સત્ય છે એટલે સ્વીકારવું પડે. અને આમ પણ સનાતન ધર્મ
એટલે તમને એવું લાગે છે કે જે રીતે gopal italia આગળ વધ્યા છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાઓ આમ આદમી પાર્ટીના પ્રવક્તાઓ સાથે બેસતા નથી, તમને લાગી રહ્યું છે કે આ જીત મળશે પછી કદાચ ભારતીય જનતા પાર્ટીએ ક્યાંક ને ક્યાંક એક મંચ ઉપર આવવું પડશે આમ આદમી પાર્ટી સાથે, વિપક્ષ તરીકે આવશે ને?
જુઓ, જો સરકાર ભારતીય જનતા પાર્ટીની છે, ભૂપેન્દ્રભાઈ પટેલ તે મુખ્યમંત્રી છે. આ કડી કે વિસાવદર સીટમાં કંઈ પણ પરિણામ આવે એમાં સરકારમાં કશો ફેર પડવાનો નથી, પણ અમે એ વિસ્તારને વિકાસની સાથે જોડવા માંગીએ છીએ. બીજું કે આમ આદમી પાર્ટીની સાથે બેસવાની વાત જે છે એ આમ આદમી પાર્ટીના જે શબ્દો છે, તમે ગોપાલ ઇટાલિયાના શબ્દો સાંભળજો અને આમ આદમી પાર્ટીના પ્રવક્તાઓના શબ્દો સાંભળજો. એ નીચ શબ્દ બોલવું, એ કીધું ને છક્કા, ઈજડા, પાવૈયા, આવા શબ્દો બોલવા, એટલે આ પ્રકારના શબ્દોનું, ગજની જેવા શબ્દોનું ચયન થાય છે ને, એ જ ક્યાંક ને ક્યાંક તકલીફ છે. અને આમ આદમી પાર્ટી જે છે એ જ્યારે ડિબેટમાં બેસતી હોય એની પાસે કઈ હોતું નથી, પણ એ આવી જતા હોય છે. એટલે પાર્ટીનો આ નિર્ણય છે, એમની સાથે બેસવું કે ન બેસવું એ આખરે તો પાર્ટી નિર્ણય કરતી હોય છે.
અચ્છા, હવે પછીની રણનીતિ શું હશે? તમને એવું લાગે છે કે વિસાવદરને તમારે લોકોએ સિરિયસલી ગંભીરતાથી લેવું પડશે? કારણ કે તમે જયેશ રાદડિયાને ત્યાંની કમાન સોંપી હતી, જો હારી જશે તો જયેશ રાદડિયાનું શું?
તો અમે હા, એ જયેશ રાદડિયા હોય કે કિરીટભાઈ પટેલ હોય, અમે વ્યવસ્થિત રીતે પાર્લામેન્ટરી બોર્ડમાં ચયન થાય છે ને એ ચયન કરવાના અંતે ઉમેદવાર નક્કી કરતા હોય છે ને અમે ચૂંટણીમાં જે કાંઈ પરિણામ આવે અમારી કામગીરી તો ચરે વેતી ચરે વેતી છે, જેને કહેવાય વાસુદેવ કુટુંબકમ, અને સતત કામ કરવાની કામ જે પદ્ધતિ છે એ અમારી કામગીરી છે. અમે કોઈ બિલાડીના ટોપની જેમ ઉગી નીકળીએ અને પાછું પૂરું થઈ જાય, વરસાદ વયો જાય એટલે પૂરું થઈ જાય એમ નહીં. અમારા કાર્યકર્તાઓ તો દેવ દુર્લભ કાર્યકર્તા, કરોડો કાર્યકર્તા છે, માઇક્રો મેનેજમેન્ટથી કામ કરે છે, સેવાના માધ્યમથી કામ કરે છે, એટલે અમને સેવાનું ફળ મળતું હોય છે. પરંતુ લોકોનો મિજાજ શું છે, વિસાવદરની જે જનતા છે એનો મિજાજ શું છે એ ખરેખર જાણવા જેવું છે. એનો મિજાજ સરકારની સામે ચાલવાનો હોય અને એ રહ્યો જ છે અત્યારે સુધી 18 વર્ષથી, એટલે એ મિજાજ છે કે કોઈ અન્ય મિજાજ છે એ પણ જોવું પડે. કડીની વાત કરીએ તો કડીમાં આમ આદમી પાર્ટી ક્યાંય ચિત્રમાં નથી. એટલે કહેવાનો મતલબ જે વિધાનસભાની ચૂંટણી હોય છે ગોપીબેન, એમાં 50% વ્યક્તિ હોય છે ને 50% પાર્ટી હોય છે. લોકસભાની ચૂંટણી હોય તો એમાં 100% પાર્ટી હોય, 0% વ્યક્તિ હોય. અને ગ્રામ પંચાયતની ચૂંટણી હોય તો એમાં 0% પાર્ટી હોય અને 100% વ્યક્તિ હોય છે. એટલે આ પ્રકારનું ગણતરી છે અને એ ગણતરી જ અત્યારે સાચી પડી રહી હોય એવું જ લાગે છે. કડીમાં જે ભારતીય જનતા પાર્ટી ચૂંટાઈ આવે છે એમાં ભારતીય જનતા પાર્ટીના કારણે ક્યાંક ને ક્યાંક એ જીત મળે છે. જ્યારે વિસાવદરમાં જોવા જઈએ તો જે પ્રકારે પ્રચાર પ્રસાર થતો હતો એમાં ક્યાંક વ્યક્તિ આધારિત પ્રચાર વધારે થઈ ગયો છે અને વ્યક્તિ આધારિત પ્રચાર જે કરવાનો છે એ પ્રચારના અંતે આ પરિણામ આવી રહ્યું છે. ને એમ છતાં પણ જે કઈ પરિણામ આવશે, મને તો હજુ 100% વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જીતશે, જીતશે અને જીતશે. એમ છતાં પણ જે પરિણામ આવશે એ લોકોનો જે ચુકાદો છે એ લોક ચુકાદો માથે ચડાવવો જ રહ્યો.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા શૈલેષભાઈ, એના માટે આપનો ખૂબ ખૂબ આભાર.